અમદાવાદમાં ઝડપાયેલા ચાર આતંકીઓને લઈને સૌથી મોટો ખુલાસો, બે આતંકીઓ અગાઉ આવી ચૂક્યા હતા ભારત.
એ જે ચારે જ આરોપી અમારી કસ્ટડીમાં હાલ છે, તો એ બધાના જે ફોનના ડિવાઇસીસ અમને મળ્યા છે એનો વધુ અમે ફોરેન્સિક રાહે એક્સટ્રેક્શન કરાવી રહ્યા છીએ અને એ જે જે ડિવાઇસીસ ઉપર જે કમ્યુનિકેશન એપ્લિકેશન્સ છે જેનાથી એના હેન્ડલરના કોન્ટેક્ટમાં હતા એ પર્ટિક્યુલર સાઇટ્સથી પણ અમે ડિટેલ્સ માંગી રહ્યા છીએ. સાથે સાથે જે ડ્રોપ પોઈન્ટ્સ હતો એ પોઈન્ટનો પણ અમે ટેકનિકલી અને હ્યુમનલી એનાલિસિસ કરી રહ્યા છીએ અને એ લાઈન ઉપર આના જે બીજા કોઈ મદદગાર હોય એને શોધવા માટેના પ્રયાસો અમે કરી રહ્યા છીએ. જે આરોપીઓ છે એ બીજા દેશથી આવેલા છે અને શ્રીલંકાથી થઈને તમિલનાડુ થઈને અહીંયા પહોંચ્યા છે, તો એ બીજા સ્ટેટ્સની ઘણી બધી પોલીસ અમારી સાથે ઇન્ટ્રોગેશનમાં જોડાઈ છે. સેન્ટ્રલની પણ જે ઇન્વેસ્ટિગેશન અને ઇન્ટેલિજન્સ એજન્સી છે એ પણ અમારી સાથે ઇન્ટ્રોગેશનમાં જોડાઈ છે. એ લોકોએ બહુ જ રીઢા છે અને એ હાલ સુધી એ ચીજ રિવીલ નથી કરી રહ્યા. એ હાલ સુધી પણ એ જ બાબતમાં ટેકેલા છે કે સાહેબ, અમને એ વેપનની ડિસ્કવરી પછી અમને અમારા હેન્ડલર દ્વારા ટાર્ગેટનો એક્ઝેક્ટ લોકેશન્સ અને ટાઈમ એ બધું બતાવવામાં આવવાના હોય.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.